પાવળિયા, બધી વસ્તુ રેડી છે ને?
હા, બધી લાવ્યો કમ્પ્લીટ, ખાય ખા.
સરસેમન કમ્પ્લીટ?
કમ્પ્લીટ લાવ્યો, પણ આપણે જવાનું ક્યાં?
મહાણિયમ. શું છે?
હું નહીં આવતો ભુવાજી, મને બીક લાગે.
ચમ? એટલે પાવળિયો છે, કોણ છે તું?
હું તો પાવળિયો છું, પણ મને ચા કાંઈ ખબર પડે? હું ચા કાંઈ વિધિ જાણું છું?
એટલે પણ હું તો ભૂવો છું ને, અટન ડટન નો ભૂવો છું, મારા પગ પિયળામાં પડી જશે.
પણ મારા પગ ઘરી નથી, એનું શું કરવાનું? હું તો ઘરે દોરો પાછો, હું નહીં આવવાનો.
એટલે આમાં તો ચેટલાય ભૂત ઘર ભેગા કરી નાખે. અત્યારે તો મારું નામ પડે ને તો ભૂત તો ચાર ક્ષેત્રમાં ઠેકડા મારીને જાતું રહેશે.
તમ તાર તમે જો લ્યો,
આ તે જા તું તાર, તું જઈશ તો તારી તારી લાશ જ ઘરે પોકશે, તું નહીં પોકે.
હલવાયા તમે તો.
હું એકલો તું, મને બીક લાગે. હેડ ભેગો એમ પૂછું.
હેડો.
હેડ.
અલ્યા ભુવાજી, ચા ધોડો છો? હું ઢોલી છું.
વગાડ વગાડ, હું ચા ધોડું હુરો, હું તો ધોડું હુરો. બસ ફોન આવે હરા, બાયડી નદી ઓછું રાગે છે. પેલા ટાળો કરશે પછી જ રેડી થશે.
અરે કમચા વહેલો આવતો તો બીવડાવે જાવ, ત્યારે મોડો મોડો હેડ્યો આવે છે.
અલ્યા પણ તું આંખો ફોડીને હેડ ને સામે જોઈને તો.
હા, બીક લાગે રહી છે.
તે ચમ રાડ્યું પાડી હતી?
બિયાણો તો હું તો કીધું તો પણ બીક લાગે છે.
પાવળિયો છે કોણ છો? મારી આબરૂ ઘાટે ચક બાર ગામમાં તું ભોપાનું શું?
આજુ
હે હવે હાલ ના વગાડતો, વગાડવાની જરૂર પડે તો જ વગાડવાનો, નહીં વગાડવાનો. શું કીધું?
સારું હેડ.
હેડો.
ભુવાજી, મુતકું રહેવા જો હજી.
ચમ
હા
એટલે જઈને આવ્યો છો?
ઓવે.
આ તો વાંધો નહીં.
તું છે?
મોજ છું તાર બીવરાવે છે ગધુઆ.
બાળમી કરાવો તમને.
હું આખો બીવી ગયો.
તાર ભાઈ જઈ જો.
ઈ તો હવારાનું ભાટકવા જ્યું છે, ક્યાંથી આવ્યો જ છે.
કાયમ કાયમ લેવા જવાનો.
ઈ આખો દાડો ભાટક ભાટક કરે છે.
હારો બે હું એને લેતા આવું.
હારું.
ગુમનામ હે કોઈ શમશાન હે યહી.
કાયમ કાયમ તને ગોતવા આવવાનો. આ શું કરે રો?
ડબલે દાવા જોતો.
કલાક પહેલા તો જવા આવ્યો હમણાં.
કલાકની વાત મેલ, દાડામાં દસ વખત ડબલે દાવા જો.
મેં તો ના નથી પાડી કે ઓલું કારણ ઘાટલ પડી અહીંયા મરથા ના ખાતો.
પણ ભૂખ લાગી હતી, ખાઈ ગયો.
એ સાનું માનું.
હે ભુવાજી, ઘડીક વીએમો ખાશે, થાક લાગ્યો.
હા, લ્યા પણ આપણે જે કામે જાહરા ને એમાં વસે ચાય બેહાય નહીં.
પણ હવે હેડા એવું નહીં લાગુ મારથી.
એવું છે?
ઓવે,
સારું તો વસ્તુ ભાઈ ના મેલ તો હાથમાં જ રાખજે, મને થાક લાગ્યો.
હું ઘડીક વગાડું?
નથી વગાડવો, બેસ વિહમો ખા.
હે પાવળિયા, આ ભુવાજીમાં સત્તો લાગે છો ભાઈ.
હા, એ તો સચ એવું છે, મને ખબર છે.
હા,
એટલે ભુવાજી, એ ભુવાજી,
શું થવાય, શું છે?
ચમ તોડવાનું ચાલુ કર્યું પણ?
આ તો ઢોલ વાગે હરોથી હુરતન સડી ગયું છે.
હે
ઢોલ વાગે હરોથી હુરતન સડી ગયું છે.
એટલે એ ભુવાજી,
તું ઢોલ બંધ કરી પછી બીજી વાત કરી.
એટલે પણ હું તો એમને બેઠો છું, તમારી પાસે મૂચા વગાડું રો ઢોલ.
હે,
આ બેઠો એમને દાડી યારી ખોહેલી ભાળો.
એવું છે?
તો શું છે?
હે ભુવાજી, તો તો આ ઢોલ સો ટકા ભૂત વગાડતું હશે.
હા.
હા,
એ હા, લ્યા ભૂંડા, ભૂત કાંઈ ઢોલ ના વગાડે. મરી ગયા પછી થોડું કાંઈ ઢોલ વગાડે?
તો તમને ક્યાંથી અવાજ આવ્યો?
લ્યા મારે શું, હું તો હુરતનમાં આવી ગયો તો એટલે હું શું કહું છું, હકીકત જોવા છે ને તો આ ભૂત ભૂત કઈ હોતું જ નહીં.
હા, તો ભુવાજી આ શું છે?
એમ
આ શું છે?
ઈ તો વળગાડ છે.
આ લ્યો, બહાર નહીં લ્યો,
અલ્યા વિધિ કરેલ છે, વિધિ કરેલ છે ભૂડા, તું ધંધો બંધ કરે છે, બીજું કઈ નહીં.
મને બીક લાગે છે પણ.
હવે હેડશે આપણે ચમ?
હું નથી આવતો ભોપાજી, મને બીક લાગે, તમે જાઓ.
અલ્યા આટન ડટન નો ભોપો શું અને આવા તો ચેટલાય ભૂત મેં સાધી લાશે.
પણ મારે નથી મરવું ભોપાજી.
હેડ ને કે તારા રોજના હજાર રૂપિયા આલુ ઈ બંધ કરી લાશીશ પાછા.
સારું હેડો.
હેડો
ભુવાજી હાથ મેલો પડો,
આલે.
ચમ ધ્રુજેરો છે?
હે, ઈ તો હજી પવન નહીં ઉતર્યો.
હેડો,
હેડો. તો પગલ્યા કન પાવળિયા માથથી.
હું તો શેઠો ઉભો છું અહીં.
તું શેટો હતો જબામાં ચીએ પગ મેલ્યો તો કશું ને.
હે
હેડો. લ્યા પાવળિયા,
હા ભુવાજી,
લ્યા પણ ચાવ આગળ ને આગળ હેડે, આમ તો મને બીક લાગે છે ને આમ મારી મોરે હેડે હરો.
પણ શું થયું?
ઈ તને નહીં ખબર, પાવળિયાને ખબર છે. ઓલી ફેરના ગોળા કાંબળી બાવળે અટકણી છોડ દે, છોડ ફટાફટ છોડ કે લ્યા કેટલી વાર છે? લ્યા પાવળિયા, લ્યા ટોલી દાદી હાર્યો તો બીઆઈ છે. કાંબળી છોડાવજી ફટાફટ, મોડું થાય.
એટલે કેટલી વારે પાવળિયા? ભુવાજી,
શું છે લ્યા? પણ છોડ ક્યાં કાંબળી?
ચેડે તાકો, ચેડે ચેડે તાકો.
હે, પાવળિયા ફેર હલવાયા.
હા ભુવાજી, બરોબર ના.
ટોલી તોતી પકડ.
હા પકડી ભુવાજી.
અલ્યા મારી ને તારી પકડ
હા મારે તો પેન્ટ છે, પકડ્યો.
તો પેન્ટ પકડ તોય.
આ ચીએ ભૂત હતો? કાંઈ કા દોડી હેડ્યા?
માણા હતા.
ના ના ભૂત હતો તો આપણાથી કેમ ના બિયાણા?
એટલે માણા હતા. આ શું આ એઆઈ નો જમાનો આવ્યો ને, એને એમ કે એઆઈ થી ગોઠવેલો છે ભૂત.
ના ના, આપણે માર્કેટમાંથી જતા રહ્યા, શું બને બેસી ગયા.
એ આમ થોડા માર્કેટમાં જતા હશે. હેડ ચેડે.
હા સડ્યો છે.
ભુવાજી શું હતું?
હા કશુંય ને કશુંય ને, ઈ તો આપણે શું બિયાણા છે ને એટલે ભણકારા વાગે છે. જીવમાં જીવ આવ્યો પાવળિયા.
ચમ ભુવાજી?
મફાબાનું ઢાળ્યું. હેડો હેડો અહીંયા તાતર હેડો.
હેડો હેડો, મેળ આવ્યો.
હા
ભુવાજી મારે તો જીવમાં જીવ આવ્યો હવે.
હા હવે કોઈ ચિંતા નહીં તમતાર.
હે ભુવાજી, આ મફાબા ઢાળી એમ તો પણ મફાબા ચા છે?
હા લા મફાબાનું ઢાળ્યું હોય બસ મફાબાનું શું કામ છે?
એ રેડી એમ તો.
હા ભરપૂર ભરપૂર. હા હા
હે ભુવાજી, આ મફાબાએ પત્રચાર લખાયા, પત્રચાર લખાયા છે એમાં બે માળ ના.
હે પાવળિયા ફેર હલવાયા.
હા ભુવાજી, ચમ?
કેમ? આ તો શમશાનમાં આવી ગયા છે. ઢોલે તો જ ને હવે તો પટ્યા.
હા ભુવાજી,
પાવળિયા
ભુવાજી,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર છે તો
ભુવાજી શું કરવાનું?
શું છે? શાંતિ રાખ. એ શેટા,
એ એ અડતા નહીં હો, મારા લગ્ન નહીં થયા હજુ. ભુવાજી
મારા પાસે તલવાર છે એટલે શેટો છે, તું બીશ ને.
પણ મારી પાસે દાડી છે,
ખાવાનું ખાવાનું
અમી ચાય ભૂત સાધવા નથી આયા, અમે તો ટાળો કરવા આયા હતા. તમારા સમાજનું ભૂત છૂટું પડી ગયું તું મેલવા આયા હતા.
તો વગાડ રમાવરા હવે ડિસ્કાનો.
એમ શેનો વગાડવો છે? વગાડ દે ઢોલી, વગાડ ને કે મરી જાય છે.
મને બીક લાગે.
દોડવાનું કરીને મરી જશે તોય.
માણસ તો હાથમાં ના આવ્યો પણ ઢોલ હાથમાં આવ્યો. તને વગાડતા આવડે છે?
આવડે પણ ત્રણ તાળી નો આવડે.
એમાં તો આયા આયા છે ત્રણ તાળી વગાડતા વગાડતા તો. તને આવડે મટચી નો વગાડ?
ઓએ.
તું વગર આપણે તઈને રમા.
ના શું છે હવે?
એટલે મોસો ઢોલી ચમ મેલીને આવતા રહ્યા અહીંયા મહાણિયામાં.
ચા મેલ્યો છે? તને કીધું તું કે દોડ દી,
અલ્યા શું કીધું તું? હવે ચાય કહેતા નહીં, ચાય વાયણું બાયણું હોય તો મારે નથી આવું.
મારે જ નથી જવું ને ભયા. હા, એટલે આ ઘરે બાયણું બંધ થઈ જાય એમ છે ને તને વાયણા નહીં પડી છે?
બુવાજી, આ વાયણું તો આનું શું કરું લ્યો હવે.
ઈ મેઠું હોય અને હેન્ડ જાબડિયા ઠાકોરજીની સા પીવા તાર તો ફટચી મટશે.
ગબ્બરજી નિયત આવશે.
એ.